નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદા તાલુકાના ખંભાલિયા ગામે ભોગીલાલ મોદીના ઘરથી મસ્જિદ સુધી શાકભાજી માર્કેટમાં પેવર બ્લોક રસ્તાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પરેશભાઈ પટેલ, ઉપપ્રમુખ માધુભાઈ પટેલ તેમજ તાલુકા પંચાયત સભ્ય જ્યોતિબેન ભોય, ભાજપ સંગઠન મહામંત્રી રાકેશભાઈ શર્મા, ભાજપ લઘુમતી મોરચા નવસારી જિલ્લા મંત્રી અલ્લારખુભાઈ મુલતાની, વાંસદા તાલુકા લઘુમતી મોરચા મહામંત્રી રઝાકભાઈ મુલતાની, સરપંચ અનિલ પટેલ, ઉપસરપંચ નીલમબેન પટેલ, ગ્રામ પંચાયતના સભ્ય યોગિતા પટેલ, ભાજપના મહેન્દ્રભાઈ સાથે જ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રસ્તાઓનું ખાતમુહૂર્ત તેમજ લોકોમાં આનંદ વ્યાપ્યો હતો. સિલ્વર સ્ટોન સોસાયટીમાં સુંદરકાંડનું પારાયણ યોજાયું. જય સિયારામ પરિવાર કુરેલ રણછોડભાઈ પટેલ, પ્રતાપસિંહ ટોડીના હસુભાઈ પટેલ તેમજ મુનસાડના રમણભાઈ, કુરેલના મુકેશભાઈ, સતીશભાઈ, રમણભાઈ, નવસારીના દિલીપ નાયક આજના આ કાર્યક્રમમાં જોડાયા હતા. તેમજ સિલ્વર સ્ટોન સોસાયટીના નવસારીના રાજીવસિંહના સુપુત્રી વિશ્વા બારડના જન્મદિવસ પ્રસંગે આ સુંદરકાંડનું પારાયણ કરવામાં આવ્યું હતું. નવસારી સ્મશાન ભૂમિ અગ્નિ સંસ્કાર સહાયક ટ્રસ્ટ દ્વારા હાલમાં શિવ મંદિર નિર્માણ, શ્રાદ્ધ હોલ અને પ્રાર્થના હોલનું આયોજનની પ્રવૃત્તિ ચાલી રહી છે. ઇનરવ્હીલ ક્લબ ઓફ નવસારીના પ્રમુખ કીર્તિબેન કાપડિયા, રક્ષાબેન પટેલ દ્વારા તેમના પ્રયાસથી દાતા પ્રવીણભાઈ ધરમપાલ શાહ તરફથી રૂપિયા 2 લાખનું દાન પ્રાપ્ત થયું હતું. તેમના સામાજિક ઉદારદિલ ગૌરવરૂપ સહકારને વંદન કરી આભાર વ્યક્ત કર્યો હતો. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના કેળકચ્છ ગામની મધ્યમાંથી અંબિકા નદી વહે છે. આ નદીના તટે શ્રી રામ ભગવાને અને શ્રી શરભંગ ઋષિએ યજ્ઞ કરેલ, જેની ભસ્મ આજે પણ મોજૂદ છે, જે પેટાળમાં 30 કિલોમીટર જેટલી ઊંડાઈ ધરાવે છે. જે મહામૂલી ભસ્મ આજરોજ વાંસદા નગરથી અયોધ્યા શ્રી રામચંદ્રજીના ચરણ કમળમાં પૂજા અર્થે મોકલાવતા હિન્દુ ભાવિક ભક્તોમાં આનંદ વ્યાપ્યો હતો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
એબી સ્કૂલના વિદ્યાર્થીનીઓ જિલ્લા કક્ષાએ ફૂટબોલમાં ચેમ્પિયનશિપ મેળવી હવે ઝોન કક્ષાએ ભાગ લેશે. રમશે ગુજરાત, જીતશે ગુજરાત ખેલ મહાકુંભ 2.0 આયોજિત 2024 સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી નવસારી ખારેલ સ્કૂલ મુકામે અંડર 14 બહેનોની જિલ્લા કક્ષાની ફૂટબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એબી સ્કૂલની વિદ્યાર્થીનીઓએ ફાઇનલમાં ખારેલ સ્કૂલને હરાવીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. ત્યારે હવે નવસારી જિલ્લા તરફથી ઝોન લેવલમાં પ્રતિનિધિત્વ કરશે અને આ તમામ વિદ્યાર્થીનીઓને કોચિંગ એબી સ્કૂલના વ્યાયામ શિક્ષક જિગ્નેશ ટંડેલ, જિજ્ઞાસા નાયકા, તુષાર ટંડેલે આપ્યું હતું. ત્યારે એબી સ્કૂલના ટ્રસ્ટી અને શાળા પરિવાર તરફથી વિજેતા વિદ્યાર્થીનીઓને ખૂબ જ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. બિલીમોરા રોહિડા વિશા પોરવાડ જૈન સમાજનું ગૌરવ. બિલીમોરા નિવાસી નિલેશકુમાર કાંતિલાલ શાહની સુપુત્રી નીલોમી શાહે ડોક્ટર ઓફ ફાર્મસીમાં અભ્યાસ કરી ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તેઓ માલીબા કોલેજ ઉકા તરસાડિયા યુનિવર્સિટીમાં ફર્સ્ટ રહ્યા હતા. યુનિવર્સિટી તરફથી ગોલ્ડ મેડલ તેમજ સર્ટિફિકેટ અર્પણ કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. તેમણે માલીબા કોલેજ બારડોલીમાં પ્રથમ બેચમાં ગોલ્ડ મેડલ મેળવી કોલેજનું ગૌરવ વધાર્યું છે. શાંતાદેવી રોડ ખાતે લોકોના ઘરવેરો લેવાની ના પાડતા અસરગ્રસ્તનો પાલિકા પર મોરચો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે નવસારી કમલમ ખાતે બેઠક યોજાઈ. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ ખાતે 25 નવસારી લોકસભાની આગામી ચૂંટણી માટેના આયોજન અંગે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નવસારી લોકસભા વિસ્તારમાં આવતી સુરતની 4 વિધાનસભા અને નવસારી જિલ્લાની 3 વિધાનસભામાં આગામી ચૂંટણીની તૈયારીઓ અંગેની સમીક્ષા કરવા અને આગામી કાર્યક્રમો અંગે આયોજન કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણદેવી તાલુકાના નાદરખા ગામના ખેડૂતોના ભાડા કરાર રદ કરવાની ચીમકી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત એક કંપની દ્વારા ગણદેવી તાલુકાના નાદરખા ગામના કેટલાક ખેડૂતો પાસેથી પોતાના સાધનો રાખવા માટે ભાડા કરારથી જમીનો લીધી હતી. કંપનીએ તમામ ખેડૂતોને એક સરખું વળતર ના આપતા ગોળ અને ખોળની નીતિ અપનાવતા અન્યાયનો ભોગ બનેલા ખેડૂતોએ ભાડા કરાર રદ કરી પોતાની જમીન પરત લઈ લેવાની ચીમકી આપી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ગણદેવીના ગોવિંદભાઈ આહિર ગુમ થયા છે. ગોવિંદભાઈ રામાભાઈ આહિર જેઓ ધનોરી ગામ, ચાંગા, અંબાજી મહોલો, ગણદેવી ખાતેના રહેવાસી છે. તેઓ ગત તારીખ 31/1/2024ના રોજ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલ્યા ગયા હતા. ત્યારે ગુમ થનાર ગોવિંદભાઈની ઉંમર આશરે 68 વર્ષ, ઊંચાઈ 5 ફૂટ 1 ઇંચ અને રંગે ગૌવર્ણ, શરીરે મધ્યમ બાંધાના, શરીરે સફેદ કલરનો આખી બાયનો શર્ટ પહેર્યો છે અને તેઓ ગુજરાતી ભાષા જાણે છે. ત્યારે ગુમ થનારની ભાળ થતાં જ ગણદેવી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ આવાસ યોજનાઓએ લાખો ગરીબ લાભાર્થીઓને સ્થાયી નિવાસસ્થાન પૂરું પાડી તેમના પરિવારોને આજીવન ઋણી બનાવ્યા છે. કાચા મકાનમાં રહેતા અને નબળી આર્થિક સ્થિતિ ધરાવતા ગરીબ લાભાર્થીઓએ પાકા મકાનમાં રહેવા મળશે એવું સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં હોય, ત્યારે દેશના તમામ નાગરિકો પાસે પોતાનું ઘર હોય એવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પના છે, જેને સાકાર કરવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાને શહેરી અને ગ્રામીણ વિસ્તારો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની આ એક એવી સફળ મિસાલ છે કે તેમના જૂના કાચા ઘરની જગ્યાએ પાકું ઘર બનાવી શક્યા છે. નવસારીના પારસી આગેવાન કેરસી દેબુની ફેસબુક એકાઉન્ટ હેક કરીને પૈસા માંગવાની ઘટના સામે આવી છે. કેરસી દેબુ નવસારીના પારસી અગ્રણી હોવા સાથે સમગ્ર ભારતના પારસી સમાજનું દિલ્હીમાં પ્રતિનિધિત્વ કરે છે. તેઓ સમયાંતરે નવસારી આવતા રહે છે. થોડા દિવસ અગાઉ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ફેસબુકને કોઈ હેકર દ્વારા હેક કરીને તેમના નજીકના મિત્રો, ઓળખીતા પાસેથી 5થી 10 હજારની માંગણી કરી હતી. મેસેજ વાંચી તેમના મિત્રો સમજી ગયા કે આટલી નાની રકમ કેરસી દેબુ કોઈ દિવસ માંગે જ નહીં, જેથી એક બાદ એક તેમના પર ફોન આવવાની શરૂઆત થઈ ગઈ હતી અને આ વાત જાણીને તેઓ ચોંકી ગયા હતા અને પોતાના પેજ પર આર્થિક વ્યવહાર ન કરવાની અપીલ કરવી પડી હતી. જો કે સમગ્ર મામલે હજુ કેરસી દેબુ દ્વારા કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી નથી, પરંતુ તેઓ પોતાના પર કોલ કરતા તમામને પૈસા આપવાની ના પાડી રહ્યા છે. ત્યારે પોલીસે આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવે તે ખૂબ જરૂરી બન્યું છે. ભૌતિક પટેલ હત્યાના પ્રકરણનો મુખ્ય આરોપી દમણથી ઝડપાયો. બીલીમોરા ખાતે થયેલ એક હત્યાના ગુનામાં સંડોવાયેલ છાપરાના ભૌતિક પટેલની પણ બાદમાં હત્યા કરવામાં આવી હતી. ભાઈની હત્યાનો બદલો લેવા કરાયેલ હત્યા પ્રકરણનો મુખ્ય આરોપી પોલીસની ભીંસ વધતા ગણદેવી તાલુકામાંથી ભાગીને રાજસ્થાન જઈને સંતાયો હતો, જ્યાંથી તે અંતે ફરીને દમણ જ આવ્યો હતો અને પોલીસથી સંતાઈને ત્યાં રહેતો હતો. જોકે પોલીસે તેની બાતમી મેળવી તેને દમણના એક બારમાંથી ઝડપી પાડ્યો હતો.
હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 16.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% જ્યારે સાંજે 32% રહ્યું હતું. હવાની ગતિ 1.3 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.